ગોમતી સીંગતેલ મિલ લુણાવાડા ખાતે ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આકસ્મિક આગ લાગે ત્યારે સલામતીને લઈને શું કરી શકાય તે માટે mahisagar જિલ્લા fire wireless officer Parth Patel, in charge fire officer J N Parmar, fireman Suresh Dindor ઉપસ્થિત રહ્યા હતા. જેમાં નિષ્ણાંતો દ્વારા આગ લાગે ત્યારે કટોકટીના સમયે સલામતીના કયા પગલાં લઈ શકીએ તે માટે માહિતી આપી ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કેવી રીતે કરવો અને બચાવ પ્રયુક્તિ માટેનો લાઈવ ડેમો બતાવી સમજાવવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ગોમતી સિંગતેલ સ્ટાફ અને વર્કર્સ હાજર રહ્યા હતા. ગોમતી સિંગતેલના માલિક રાજેશ પંડ્યાએ ફાયર નિષ્ણાંત અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આમ આમ. ઓકે.
ઝાડુ મારતા હોય ને, બીજા કોઈ બી આવો વારા પછી, બીજા કોઈ આવો.